ઠાકોર સમાજના બંધારણને લઈ અને છેલ્લા કેટલાય સમયથી વિવાદો ચાલી રહ્યા છે અને આ ચર્ચાઓની વચ્ચે એક વિવાદ સામે આવ્યો સિંગર ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરનો, અને હવે તેમની સામે કડક કાર્યવાહી પણ ઠાકોર સમાજ દ્વારા કરવામાં આવી છે. અને આ આખી બાબતમાં ગેનીબેન ઠાકોરે દિલ્હીથી ફોન કરી અને ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરનો ઠાકોર સમાજની મિટિંગમાં વિરોધ કર્યો છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ઠાકોર સમાજના બંધારણને લઈ અને ચર્ચાઓ હતી અને આ ચર્ચાઓની વચ્ચે ડીજે વાળાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. જે ડીજે પાર્ટી હોય છે તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે આ આખી બાબતમાં જો લગ્નમાં પ્રસંગોમાં ડીજે વગાડવાનું જો ના કહેવામાં આવશે તો પછી જે ડીજે વાળા લોકો છે તેમનો ધંધો કેવી રીતે ચાલશે? અને આ તમામ ચર્ચાઓની વચ્ચે દ્રશ્યો સામે આવ્યા કે જ્યાં જે ઠાકોર સમાજના સિંગર છે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર, તેમના ત્યાં એક કાર્યક્રમ હતો અને એ કાર્યક્રમમાં ડીજેનો ઉપયોગ કરવામાં આવ્યો અને આ આખી બાબતને લઈ અને અનેક વિવાદ થયો. આપણે જોયું કે પ્રતિક્રિયાઓ પણ આપવામાં આવી, પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે ગબ્બર ઠાકોર અને જે આ બીજા એમના ભાઈ છે અર્જુન ઠાકોર, એમને લઈને શું નિર્ણય કરવામાં આવશે એ માટે ઠાકોર સમાજની મિટિંગ મળી હતી અને ઠાકોર સમાજની મિટિંગમાં ગેનીબેન ઠાકોરે દિલ્હીથી ફોન કરી અને આ લોકોનો વિરોધ કર્યો છે. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને જ્યારે ફોન આવ્યો ત્યારે ગેનીબેન ઠાકોરે શું કહ્યું એ સાંભળી લઈએ.
સમગ્ર ઠાકોર સમાજના વરિષ્ઠ આગેવાનો આદરણીય ચંદનજી, અમૃતજી, નંદાજી, આપણા રાયકનજી, આ બધા વરિષ્ઠ આગેવાનો ભેગા થયા છે ત્યારે એમણે સમાજની ચિંતા કરીને પોતાનો અમૂલ્ય ટાઈમ કાઢીને જેણે પણ જે બંધારણ કર્યું હતું એ બંધારણનો ભંગ કરીને આજે તમે એમ સમજો કે ભાઈ અર્જુનને અને ગબ્બરને બંનેને ખબર હતી કે સમગ્ર ત્રણ જિલ્લાના ઠાકોર સમાજે સાથે મળીને આ બંધારણ બનાવ્યું છે. અને એ દિવસે જાહેરમાં એવું કહેવામાં આવ્યું હતું કે આ મુદ્દાઓનો કોઈ પણ ભંગ કરશે તો એને નાતમારો કરવામાં આવશે, એની હાથે સામાજિક કોઈ વ્યવહાર કરવામાં નહીં આવે અને જ્યાં સુધી માફી નહીં માગે ત્યાં સુધી જે ગામની કમિટી હોય ઝાબડિયાની એ જે કહે એ પ્રમાણે કરવાનું રહેશે. ત્યારે મારે અર્જુનને અને ગબ્બરને અને જાબડીયા ગામને કહેવું છે કે આ સારું બંધારણ બનાવ્યું હતું અને બીજા સમાજે જેને પણ બાકીના પાંચ સમાજે બંધારણ બનાવ્યું એમાં ડીજે નો ઉપયોગ કોઈ પણ પ્રસંગોમાં ના કરવો એ ઠાકોર સમાજે તો રાખ્યો, પણ તમામ સમાજોએ આપણા સમાજનું અનુકરણ કર્યું અને આપણા સમાજ જે બંધારણ બનાવ્યું છે સારું બનાવ્યું છે એટલા માટે બીજા સમાજે પણ એ પ્રમાણે બંધારણ બનાવ્યું. તો આજે એ ઠાકોર સમાજને એકને નુકસાન નથી કર્યું, બાકીના પાંચ સમાજો કે છ સમાજો જેણે પણ બંધારણ કર્યું હતું એમનું પણ ક્યાંક ને ક્યાંક મનોબળ ઢીલું પાડવા માટેનો પ્રયત્ન આ જાબડીયા ગામમાંથી થયો છે, એમને કર્યો છે, એ સમાજનો દ્રોહ કર્યો છે.
એ કોઈ દંડને પાત્ર નહીં, પણ તમે બધા જે આગેવાનો નિર્ણય લઈ અને આવું બીજા કોઈ ન કરે એવું જે નક્કી કરવાનું હોય કરજો ને, એમાં હું મારો ટેકો પુરાવું છું. હું જાબડીયા ગામને પણ વિનંતી કરું છું કે આ તમારા ગામનો પ્રશ્ન છે. આજે 3 જિલ્લામાં અને ઠાકોર સમાજ એ સમાજની ઉપર કોઈ નથી, કોઈ વ્યક્તિ, ચાહે કલાકાર હોય, કોઈ નેતા હોય, કોઈ સંત હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, એ સમાજની ઉપર કોઈ નથી, તેને સમાજમાં રહેવું છે એટલા માટે. અને હું વિનંતી એ કરું છું કે આ બધી જે બેન દીકરીઓની સુરક્ષા માટેનો મોટો પ્રશ્ન ઉભો થાય છે, વિદ્યાર્થીઓના અભ્યાસમાં કે એનામાં મોટી તકલીફ પડે છે, અને તમામ પ્રકારની બધીઓ એ સામાજિક પ્રસંગોમાં સૌથી વધારે મહિલાઓની સુરક્ષા માટેનો પ્રશ્ન ઉભો થાય છે. અને આ જે ઇમ્પોર્ટન્ટ મુદ્દો હતો સમાજ માટે અને એનો ભંગ કર્યો છે, એને બિલકુલ ચલાવી લેવાનું નથી, આ હું જાહેરમાં કહું છું. અને એટલા માટે એ જાબડીયા ગામ એના આગેવાનો માફી માંગે, અર્જુન અને ગબ્બર માફી માંગે, અને છતાં માફી માંગ્યા પછી 4/1/2027 ના રોજ સમાજ ભેગો થાય ને ત્યારે આમના માટે શું કરવું એ ટાઈમે સમાજ નિર્ણય લેશે. આ મારો વ્યક્તિગત અભિપ્રાય છે અને આ અભિપ્રાયને આગળ વધારીને આગેવાનો પણ એમાં સુર પુરાશે એવો મને 100% ભરોસો છે. ફરી વિનંતી કરું છું સમગ્ર ઠાકોર સમાજને, આગેવાનોને અને આ જે બંધારણ બનાવ્યું છે એનું પાલન કરવા વાળાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સમાજના યુવાનોને અભિનંદન આપું છું કે એમને સોશિયલ મીડિયા મારફત એટલો વિરોધ કર્યો છે કે જેને ના પૂછો વાત, એટલે સમાજના બંધારણમાં એમને મદદ કરી છે, એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જે આગેવાનો આયા છો એ આજે નિર્ણય કરીને અહીંયાથી ઉઠજો અને નિર્ણય એવો કરજો કે આવનાર સમયની અંદર બીજો કોઈ આ ભંગ કરવા માટે.
અહીંયા ગેનીબેન ઠાકોર દ્વારા સ્પષ્ટ વાત કરવામાં આવી છે કે સમાજનું બંધારણ છે અને જો કોઈ પણ આ બંધારણને તોડશે તો પછી તેની સામે આવી જ રીતે સમાજ કાર્યવાહી કરશે. આ સમગ્ર બાબતે તમારો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.